કે હસવા માટે સુખી થવા માટે મજા કરવા માટે જોડે એક જણ જોઈશે એકલા મજા નહીં કરી શકાય અત્યારે બહુ મજા આવે કેટલા બધા લોકો તો કોઈની જરૂર નથી હું તો એકલો ટ્રાવેલ કરું છું હું તો એકલી ટ્રાવેલ કરું છું મન તો ઉલટાના માણસો ગમતા જ નથી ઇન્ટરેસ્ટિંગ છે આ ફેક્ટ મેં પણ આવું કહ્યું છે મારી જિંદગીમાં મેં સંજય ને પૂછેલું મારા હસબન્ડ ને તાર પરવું શું કામ છે મારી જોડે આજથી પચીસ વર્ષ પહેલા અમે એ જ ઘરમાં સાથે રહેતા હતા જે ઘરમાં અમે પરણ્યા એક વર્ષ જોડે રહીને પછી અમે લીગલ વેડિંગમાં દાખલ થયા પચીસ વર્ષ પહેલા અને ત્યારે મેં એને પૂછેલું કે કેમ પરણવું છે અને ત્યારે એણે મને બહુ સરસ જવાબ આપેલો હું એવું માનું છું કે આ જવાબ દરેક માણસ માટે સાચો છે એણે મને એવું કહેલું કે હું સવારે આંખ ખોલું ને ત્યારે મને તને બાજુમાં જોવી છે આખી જિંદગી આ બહુ બહુ સરસ જવાબ છે જિંદગીનો આજે નહીં આવનારા પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ વર્ષ સુધી એક માણસ તમારી બાજુમાં સૂતો છે અને સૂતી છે અને તમારે આંખ ખુલે ત્યારે કોઈક તો છે કે જે તમારી રાહ જોઈ રહ્યું છે ઘર અંદરથી કોઈ ખોલે છે તમારે કાયમ ચાવીથી બહારથી નથી ખોલવાનું કમ્પેનિયનશીપ ઇઝ વોટ મેરેજ ઇઝ ઓલ અબાઉટ આઈ ડોંટ થિંક ઇટ્સ અ પ્રોજેક્ટ આઈ ડોંટ થિંક ઇટ સમથિંગ દેટ ઇઝ ટૉટ ટુ યુ ઓલ ધીઝ યર્સ છોકરી જો સમજ શું કરે તમને એક છોકરી એમ કહે કે હું હું તો નોનવેજ નથી ખાતી અને તમને જિંદગીના દસ વર્ષ સુધી ખબર ના પડે કે એ એની બેનપણીઓ સાથે બહાર જઈને નોનવેજ ખાઈ આવે છે પણ એ દસ વર્ષ દરમિયાન તમારી ને એની રિલેશનશીપ એટલી અદભુત છે યુ હેવ બીન ધ ધ બેસ્ટ ઓફ યુ હેવ લિવડ વિથ અધર સો હેપીલી શી ઓફ કેરફ યુઅર સો ડુ યુ થિંક ધીસ વન થિંગ દેટ શી હેઝ નોટ ટોલ્ડ યુ વિલ ક્રિએટ અ પ્રોબ્લેમ ઇન લાઈફ એણે ઘરમાં કોઈ દિવસ લાવીને નથી ખાધું એને બહાર કોઈની સાથે ખાધું છે એને ભાવે છે એ ખાય છે એણે તમને નથી કીધું કેટલા લોકોને લાગે છે કે એનાથી પ્રોબ્લેમ થાય લેટ્સ બી ઓનેસ્ટ હું અહીંયા ભાષણ આપવા નથી આવી કેટલા લોકોને લાગે છે કે આવી દસ વર્ષની સરસ રિલેશનશીપ પછી તમને આવી એક નાની ફેક્ટ ખબર પડે તો પ્રોબ્લેમ થાય વેરી ગુડ આઈ એમ વેરી ગ્લેડ કે તમે લોકો રાઈટ જગ્યાએ રાઈટ કામ કરવા આવ્યા છો નાની નાની વસ્તુઓ જિંદગીમાં જરાય મહત્વની નથી આપણા બધાનો પ્રોબ્લેમ એ છે કે આપણે એટલી નાની વસ્તુને એટલી મોટી કરીએ છીએ કે સમય જતાં આપણને ખબર જ નથી પડતી કે પ્રેમની આગળ એ નાની વસ્તુ એટલી મોટી થઈ ગઈ તમે દસ પૈસાનો હવે તો દસ પૈસા નથી મળતા એક રૂપિયાનો સિક્કો આમ સૂરજની પાસે રાખો ને આમ તો તમને સૂરજ દેખાય પણ એને તમે આંખની પાસે લઈ આવો ને તો સૂરજને પણ ઢાંકી શકે એને તમારે ક્યાંથી જોવી છે બહુ અગત્યની વાત છે મને હું એવું માનું છું મારી હું બહુ ઇન્ડિપેન્ડન્ટ છું મેં કોઈને ઘરમાં ક્યારેય પૂછ્યું નથી ધીસ ઇઝ ફર યુ કે હું જાઉં હું મારા ઘરમાં અનાઉન્સમેન્ટ કરું છું કે હું શનિવારે ભૂજ છું રવિવારે મુંબઈ છું સોમવારે અહીંયા છું મંગળવારે અહીંયા છું હું બુધવારે ઘેર આવીશ અને આ હું માનું છું છેલ્લા દસ વર્ષથી મારા ઘરનું રૂટિન છે પણ હું જ્યાં હોઉં ત્યાંથી મારા ઘરનું મેનુ હું સેટ કરું છું કે આજે શું બનશે ઘરમાં શું નથી એ મને હું જ્યાં હોઉં ત્યાંથી ખબર હોય છે ઇન્ડિપેન્ડન્સને એડજસ્ટમેન્ટ સાથે કોઈ નિસ્બત નથી ને રિસ્પોન્સિબિલિટી સાથે નિસ્બત છે અને બે લોકો જ્યારે સાથે જીવવાનું નક્કી કરે ને ત્યારે બંનેની એકબીજા સાથે રિસ્પોન્સિબિલિટી છે હમણાં થોડા દિવસ પહેલાં હું હૈદરાબાદથી આવતી હતી અને એક કપલ યંગ કપલ વિથ અ લિટલ ચાઇલ્ડ વેરી લિટલ ચાઇલ્ડ એવા બે જણા એક ટોડલર ને એક એકદમ ટાઈની બેબી એ લોકો ચઢ્યા અને પતિ પત્ની એરપોર્ટ પર સાથે હતા અને પછી પત્ની પાછળ જઈને નાનું બેબી લઈને સુઈ ગઈ અને પતિએ અહીંયા આગળ ફર્સ્ટ રોમાં સેકન્ડ રોમાં અઢી કલાક સુધી બચ્ચાને એન્ટરટેન કર્યું એને કોઈ રીતે પાછળ જવા ના દે પેલું આમ પાછળ જુએ એટલે એને વળી કંઈક બીજી વાતમાં પાડે અઢી કલાક પેલી એની વાઈફ ઊંઘી લોકો નીચે ઉતરતા હતા ત્યારે મેં પેલા ભાઈને કહ્યું મેં કીધું યુ આર વન્ડરફુલ ફાધર આઈ મસ્ટ ટેલ યુ એટલે એને કહ્યું કે વન્ડરફુલ મધર હેઝ એન્ડ સ્લેપ ફોર થ્રી ડેઝ આપણને ખબર નથી આપણને એવું લાગે કે એણે અઢી કલાક રાખ્યું છોકરું પણ પેલી સ્ત્રી છેલ્લા ત્રણ દિવસથી રાત દિવસ નથી સૂતી સો ધેર ઇઝ અ લિટલ રિસ્પોન્સિબિલિટી કે ચાલ ફ્લાઇટમાં તું સુઈ જા અને એટલું કરવામાં તમે ક્યાંય ઘસાઈ નથી જતા બે લોકો જ્યારે સાથે તમે સાદા તમારા રૂમમેટ સાથે હોસ્ટેલમાં રહ્યા છો તમે કેટલા એડજસ્ટમેન્ટ કરો છો તમે કોઈને ઘરે રહેવા જાઓ છો મામાને ત્યાં કાકાને ત્યાં તો તમારા ધાર્યા પ્રમાણે કંઈ થતું નથી બધું તમને જેવું જોઈએ એવું મળતું નથી તો જે વ્યક્તિની સાથે તમે લગ્ન કરો છો એની સાથે એવો આગ્રહ કેમ કે હું કહું એમ જ થવું જોઈએ બંને પક્ષે છે આ કોઈ એક વ્યક્તિની વાત નથી હવે તો દીકરીઓ પણ એવી રીતે ઉછરી રહી છે ભણેલી છે કમાય છે તો બધી દીકરીઓને એમ લાગે છે કે હું શું કામ એડજસ્ટ કરું ઘણા બધા લોકો મારે ત્યાં આવે છે અને પછી ત્યારે મને પૂછે કે હું કેમ એડજસ્ટ કરું એનો મારી પાસે બહુ સિમ્પલ જવાબ છે તમે ડોક્ટરને ત્યાં જાઓ તમને પ્રિસ્ક્રિપ્શન લખી આપે અને તમે એને પાંચસો રૂપિયા આપીને બે હજાર રૂપિયા આપીને તમે જ ખાજો તો શું થાય તમે સાજા થાવ જેને સુખી થવું હોય ને એને પોતે મહેનત કરવી પડે બીજું કોઈ કરશે ને તમે સુખી થશો આ વિચાર ભૂલી જજો વિલ મેક યુ હેપી ધેટ વિલ નેવર હેપન વન ઓફ માય નોવલ્સ એક સાંજને સરનામે એમાં એક છોકરો આવી રીતે છોકરીને મા બાપને મળવા જાય છે અને છોકરીના મા બાપ પૂછે છે કે તું એને સુખી કરીશ ને અને ત્યારે છોકરો જવાબ આપે છે કે હું એને માટે સંપત્તિ ખરીદીશ હું એને માન આપીશ હું એને પ્રેમ કરીશ હું એને સલામતી પણ આપીશ હું એની સાથે એડજસ્ટ પણ કરીશ સુખી એને જાતે થવું પડશે તમને કોઈ સુખી નહીં કરી શકે કારણ કે ગમે તેટલું મળે પછી પણ દુઃખી થવાનું તમે નક્કી કર્યું હોય તો કોઈ આવીને તમને મજા નહીં કરાવે આપણે બધા અજાણતા જેવી દુનિયામાં દાખલ થઈ ગયા છીએ કે આપણે બીજા લોકો સાથે કમ્પેર કરીએ છીએ આપણી જિંદગી અને જે હું માનું છું બધાનો યુનેનિમસલી પ્રોબ્લેમ છે આના ઘરમાં આમ છે મારા ઘરમાં નથી પહેલાના ઘરમાં આમ છે આના ઘરમાં આમ છે જ્યારે તમે પેરેન્ટ્સ જોડે રહો છો તમારા ઘરમાં એક છોકરી પરણીને આવે છે તમે વિચાર કરો એ કોને પરણીને આવી છે તમારા મા બાપને એ તમને પરણીને આવી છે એણે તમને જોયા છે મા બાપનો ભાગ પાંચ દસ પંદર ટકા હશે પણ વોટ શી હેઝ ડિસાઈડેડ ઇઝ ટુ લીવ વિથ યુ સો ધ બિગેસ્ટ રિસ્પોન્સિબિલિટી ઇઝ ટુ ગીવ હર એન એન્વાયરમેન્ટ વેર શી કેન લીવ વિથ યુ આઈ નોટ સેઈંગ કે તમારા પેરેન્ટ્સને તમે એમ કહી દો કે ના આવું નહીં કહેવાનું આવું નહીં કરવાનું પણ જ્યારે આવો કોઈ પણ સંઘર્ષ અને થાય જ કોઈ હું નથી માનતી કે કોઈ ઘર એવું છે કે જેમાં એક નવી આવેલી વ્યક્તિ ઇમિડિયેટલી પાંચ જ મિનિટમાં એડજસ્ટ થઈ જાય ને એવું લાગે કે જાણે પચીસ વર્ષથી રહે છે સાદા દાખલા હું તમને આપું તો તમને બહુ મજા આવે એવા દાખલા છે કે ટીંડોળા ગોળ સમારવાના કે ઊભા સમારવાના એને ઘેર ગોળ સમારતા હોય તમારે ઘેર ઊભા સમારતા હોય પેલી ગોળ સમારે એટલે ત્યાંથી થાય ઝઘડો ચાલુ અમારે ઘેર લીલું મરચું નાખે છે તમારે ઘેર સુકું મરચું નાખે છે મારા પોતાના ઘરમાં મને ખબર છે કે હું આઈ એમ અ સિંગલ ચાઇલ્ડ અમે હું મારી મમ્મી ને મારા પપ્પા અમારા ઘરમાં નથી કોઈ બહુ મહેમાનો કદી આવ્યા કે નથી અમે ક્યાંય કોઈને ત્યાં જઈને રહ્યા અમે દરેક વેકેશન ત્રણ જ જણાવી લીધું છે અને સંજયના ઘરમાં એના ચાર કાકાઓ બે ફોઈઓ અને એવું કે ઘરના લોકો જમવાના છે એટલે પાંત્રીસ જણા હોય આવો પરિવાર છે અને ત્યાં હું જયારે ગઈ પરણીને ત્યારે આઈ વોઝ લાઈક લોકો છે કોઈ પણ એક માણસ આવે થાળી લે જમવા બેસી જાય ગમે તે માણસ ગમે તેનું સ્કૂટર લઈને જતું રહે ગમે તે માણસ ગમે તેનું શર્ટ પહેરી લે ફોર મી ઇટ વોઝ અ કાઇન્ડ ઓફ કલ્ચરલ શોક બટ ધ બેસ્ટ પાર્ટ ઓફ ધ સ્ટોરી વોઝ માય મધર ઇન લો ન્યુ દેટ આઈમ આઈ એમ કમિંગ ફ્રોમ અ ફેમિલી વિચ ઇઝ અ વેરી સ્મોલ ન્યુક્લિયર ફેમિલી એન્ડ શી ઓન અમારે ઘરે બધા જમવાના હોય તો પરિસ્થિતિ એવી હોય કે પહેલાં બાળકો જમે પછી પુરુષો જમે અને પછી સ્ત્રીઓનો વારો આવે એટલે બે વાગી જાય અને મન તો સવારે ભૂખ લાગે અને આ બે વાગ્યા સુધી તો રાહ જોવી એ તો મારા માટે આખી ઇમ્પોસિબલ હું ચીડચીડ થઈ જાઉં એટલે મમ્મી સવારના પોરમાં મને એવું કે આજે તમે નાસ્તો કરી લેજો હું બે વાગશે આઈ પર્સનલી ફીલ દિસ કે આ પેરેન્ટ્સની પણ નાનકડી ફરજ છે કે એક પરણીને આવેલી નવી છોકરી તમે એક મોબાઈલ ફોન ખરીદો અને પછી નવો ફોન ખરીદો તો તમે જ્યારે ડેટા ટ્રાન્સફર કરો બંને એના બ્લુટૂથ ઓન કરીને ત્યારે તમને ફોનવાળો તમે તો બધા નવી જનરેશનના છોકરાઓ છો તો તમને એવી ખબર છે કે વચ્ચે બટન નહીં દબાવવાના નહીં તો ફોન હેંગ થઈ જાય રાઈટ હા કે ના ડેટા ટ્રાન્સફર થતો હોય ત્યારે વચ્ચે બટન નહીં દબાવવાના કરેક્ટ હવે આ છોકરી જે તમારે ઘેર આવી છે એ પચીસ વર્ષનો ડેટા એની જોડે લાવી છે એ તમારા ઘરમાં ટ્રાન્સફર કરે ને ત્યાં સુધી એના બટન નહીં દબાવતા નહીં તો હેંગ થશે પછી તમે જાણો થવા દો શાંતિથી એનો ડેટા બે બ્લૂટૂથ ઓન કરી અને મૂકો ટેબલ પર રહેવા દો એને એની બે ટ્રાન્સફર થશે એમાં કઈ તમારે બીજું કરવાનું નથી બધાના ઘરમાં નાના નાના કુંડા હશે છોડ હશે તમે બહારથી નર્સરીમાંથી પ્લાન્ટ લાવો પછી તમારા ઘરના કુંડામાં રોપો ત્યારે તમારે આજુબાજુની માટી લેવી પડે આમ સાફ કરીને મૂળ જોડે ના નાખો

હવે કાલથી સવારે સાડા છ વાગે ઉઠવાનું એવું જો તમે એને કહી દો તો એનું પહેલું રિએક્શન એવું આવશે નહીં ઉઠું જા પણ જો તમે એમ કહો કે બધા સાડા છ ઉઠે છે સાત સવા સાથે બધા ચા પીએ છે તો આવીશ બધાને ગમશે દુનિયાનો કયો માણસ તમે ઘરમાં એક નાનું પેટ પણ લાવો ને તો એ પણ એની આદતો લઈને એનો ઉછેર લઈને આવે છે તમારે એને ટ્રેનરને ત્યાં મોકલવું પડે છે કે આ અમારા ઘરનું એડજસ્ટમેન્ટ છે તમે એને શીખવું તો આ તો પચીસ વર્ષ સુધી જીવેલી ભણેલી પોતાની જાતે જિંદગીમાં એડજસ્ટ થયેલી આગળ વધેલી છોકરી છે એના ઉપર કશું પણ ઇમ્પોઝ કરવાથી વિદ્રોહ થશે અને એને પ્રેમથી તમે જે પણ કહેવાનો પ્રયત્ન કરશો એ રહેવા જ આવી છે ને કોઈ એકતા કપૂરનું પિક્ચર તો છે નહીં કે તમારે ઘેર આવીને એવું નક્કી કરીને આવી છે કે આ બધાની વાત લગાવું એવા કોઈ વિચાર સાથે તો એ આવી જ નથી એને રહેવું છે માટે આવી જ